કચ્છમાં આવેલા અંજારમાં મહિલા દિન દિવસે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્યામા ગ્રુપ દ્વારા એડવોકેટ એન્ડ નોટરીના મારિયમબેન કાસમ બાયડ, હંસાબેન રામજી પ્રજાપતિ, પૂજાબેન શશિકાંત બાડમેડા તેમજ કોમલબેન દયારામ જેઠવા ચારોએ બહેનોએ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું, જેમાં કુલ નવ ગ્રુપ હતા. જલારામ રાઇડ સામે અંજાર પોલીસ, પીજીવીસીએલ સામે શારદા સેવાશ્રમ, જ્યારે અંજાર બાર એસોસિએશનને પ્રથમ બાય મળેલ અને મતડા ઇલેવન સામે રામકૃષ્ણના ઇલેવન રમ્યા હતા. અને આ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ પીજીવીસીએલ ગ્રુપ અને ક્રિષ્ના ઇલેવન ફાઇનલમાં આવ્યું હતું, જેમાં પ્રથમ બેટિંગ કરતા ક્રિષ્ના ઇલેવનને એકસો છેતાલીસનો રન રેટનો ટાર્ગેટ આપ્યો હતો.
કોમલબેન જેઠવા આપણી સમક્ષ છે, જે પોતે ધારાશાસ્ત્રી પણ છે અને અત્યારે શ્યામા ગ્રુપ દ્વારા એમણે જે ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, આજે આઠ માર્ચ મહિલા દિનોત્સવ એમણે આયોજન જે કર્યું છે તે ખૂબ જ સુંદર આયોજન કર્યું છે એમણે. તો કોમલબેન, આજે કેટલા ગ્રુપ હતા અને કોણે કોણે કેટલા રન બનાવ્યા અને તમને કોણે કોણે સહયોગ આપ્યો?
આ અમારું જે શ્યામા ગ્રુપ છે એમાં એક હું કોમલ જેઠવા, પછી મારી સાથે મરિયમબેન, પૂજાબેન અને હંસાબેન, અમે ચાર એડવોકેટે સાથે મળી અને આ આજે મહિલાનો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, તો મહિલાઓ માટે કંઈક કરવા માટે કે જેનાથી મહિલાઓ એક્ટિવ થાય અને પોતે ખુલીને કોઈ પણ ક્ષેત્રમાં આગળ આવે એના માટે આયોજન કર્યું. અને ખાસ અમારો હેતુ એ હતો કે આ મેચમાં જે પણ અમારું ફંડિંગ થાય આયોજનમાં, એ ફંડ જે એવી બાલિકાઓ છે કે જે છોકરીઓ છે કે જે અભ્યાસ માટે કે કોઈ પણ ક્ષેત્રે આગળ વધવા ઈચ્છે છે અને આર્થિક પછાતના લીધે એ લોકો રહી જાય છે, તો અમે તેને મદદરૂપ થાય એના માટે અમે આયોજન કરેલું હતું. આમાં ટોટલ નવ ટીમે ભાગ લીધેલો છે અને બધી ટીમો દ્વારા સારો સારો એવો સ્કોર કરવામાં આવી રહ્યો છે. અને મને ખુશી છે કે હું આયોજક છું અને મારી ટીમ છે જે ક્રિષ્ના ઇલેવન એ જ વિનર બની છે અને અમે ચેમ્પિયન થયા છીએ. અને મારી ટીમમાં મારી ટીમમાં મારા મમ્મી, મારા ભાભી, મારી ભત્રીજી, મારી બેન, મારે દોયત્રી અને બધા સાથે, એટલે એક એક મેચમાં ત્રણ પેઢી સાથે રમી અને એ ટીમ આજે મહિલા દિવસની વિનર થઈ છે. એટલે જે મહિલાઓની એકતા છે અને જે પેઢી છે આખી ચાલી આવી છે એના દ્વારા બહુ ખૂબસૂરત સુંદર પ્રદર્શન કરીને મારી ટીમે સાથ સહકાર આપીને અમને આજે વિનર બનાવ્યા છે. અને આજે હું પોતે આયોજકમાં છું તો મને બહુ હર્ષની લાગણી અનુભવાય છે કે અમારો આ પ્રોગ્રામ છે એ બહુ સારો થયો છે. અમે સારું ફંડ ભેગું કરેલું છે જે અમે હવે બારીકુ બાલિકાઓના ભણતર માટે એનો ઉપયોગ કરશું.
મહિલાઓ માટે ભવિષ્ય માટે તમે શું વિચાર્યું છે?
બસ આ જ રીતે પ્રોગ્રામો કરી અને મહિલાઓ આગળ વધે અને જે આપનો ભારત પુરુષ પ્રધાન દેશ છે તેમાં પચાસ ટકામાં મહિલાઓ આવીને, જો કે ચાલીસ ટકા ઉપર તો ટપી જ ગયા છે, પણ પચાસ સમાનતામાં આવીને ઊભા રહે અને મહિલાઓને પ્રોત્સાહન કરવા આગળ વધારવા અમારા શ્યામા ગ્રુપથી જે પણ સક્રિય કાર્યો થશે તમામ અમે કરશું.
આજે શ્યામા ગ્રુપ દ્વારા જે ટુર્નામેન્ટનું આયોજન થયું, આજે આઠ માર્ચ મહિલા દિન હોતા, તો તમે જે એમ સમજો કેટલા છક્કા માર્યા અને કેટલા ચોક્કા માર્યા અને કેટલા રન કર્યા, કારણ કે તમે કંઈક પ્રથમ આવ્યા છો રિધિબેન.
મેં આ આ ટુર્નામેન્ટમાં ત્રીસ ચોકા માર્યા ને ત્રીસ છક્કા માર્યા છે એનામાં ને પોણા ચારસો જેવા રન કર્યા છે.
હા હા અચ્છા, તમે આ કેટલા વર્ષોથી રમો છો?
હું આ રમું છું એને ચાર વર્ષ તો થઈ ગયા.
હા હા ક્યાં ક્યાં રમ્યા છો અને ક્યાં ક્યાં તમને એવોર્ડ મળ્યા છે?
હું પોંડિચેરી રમી આવી છું, પછી બરોડા રમી આવી છું, દમણ રમી છું, પછી અહીંયા અંજાર, ગાંધીધામ, આદિપુર બધી બાજુ રમું છું.
ને કઈ સંસ્થાઓ તરફથી?
ના, હું રમું છું સ્ટેટ. હું સ્ટેટ લેવલે રમું છું સૌરાષ્ટ્રથી.
અચ્છા, સ્ટેટ. હા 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 તો
પોંડિચેરી ને અમુક બહારના સ્ટેટ હોય હું સ્ટેટ તરફ રમું છું. બાકી અહીંયા અંજાર, ગાંધીધામ, આદિપુર આવી રીતે કોઈ ટુર્નામેન્ટ હોય એનામાં હું રમું છું.
તો એવું લાગે છે કે તમને કે ભવિષ્યમાં તમે આંતરરાષ્ટ્રીય ટીમ, મહિલા ટીમમાં જશો?
હા, એની જ એને જ બધું ચાલુ છે પ્રોસેસ, પ્રેક્ટિસ.
અચ્છા, એને ટ્રાય કરો છો, તમે પ્રેક્ટિસ કરો છો?
હા,
દરરોજ પ્રેક્ટિસ કેટલો ટાઈમ કરો છો?
હું દિવસમાં એક ટાઈમ ગ્રાઉન્ડે જાઉં છું, બાકી એક ટાઈમ સવારના ભાગમાં જીમ હોઉં છું ને ગ્રાઉન્ડે બે કલાક.
અચ્છા, શું કરો છો? તમારો વ્યવસાય શું છે?
આમ તો પપ્પાની શોપ છે, પપ્પાની શોપમાં હેલ્પ બી કરું છું ને બાકી ગ્રાઉન્ડ છે મારે, એનું ગ્રાઉન્ડે પ્રેક્ટિસ કરું છું બે કલાક.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.